હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કારેલા અને ડુંગળીનું શાક બનાવીશું. ધોઈને કારેલા લઈ લીધા છે, પછી એને છોલી લેવાના છે. આવી જ રીતે છોલી લેવાના છે, નહીં તો શાક કડવું લાગશે. બધા જ કારેલાને છોલી લેવાના છે. પછી આપણે એની ચિપ્સ પાડીશું. એના બી આવે એ પણ કાઢી લેવાના છે. કડવા જેવા હોય તો જ કાઢવાના છે. આ થોડા પાકા છે એટલે આપણે કાઢી લીધા છે અને આની ચિપ્સ પાડવાની છે. ગોળ સમારવા હોય તો પણ ગોળ બી થાય છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવી જ રીતે ચિપ્સ પાડી લેવાની છે. હવે બધા જ કારેલા સમારી લીધા છે અને ડુંગળી પણ સમારી લીધી છે, એની ચિપ્સ પાડી લીધી છે. હવે આપણે કારેલામાં મીઠું એડ કરવાનું છે. પછી આપણે મિક્સ કરી લઈશું. પછી 10થી 15 મિનિટ ઢાંકી દેવાનું છે, એટલે સરસ પાણી છૂટું પડી જશે, એટલે બધું જ કડવું પાણી નીકળી જશે. હવે આપણે હાથથી પાણી કાઢી લેવાનું છે. આવી રીતે કરીને પાણીને કાઢી લેવાનું છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આવી જ રીતે બધું પાણી કાઢી લેવાનું છે. પછી આપણે વઘાર કરી લઈશું.
તેલ વધારે લેવાનું છે, 2 પરી તેલ લીધું છે. પછી આપણે જીરું એડ કરીશું. જીરું સરસ રીતે ફૂટી જાય એટલે આપણે હળદર એડ કરવાની છે 1 ચમચી. પછી આપણે કારેલા એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. અને થોડું મીઠું એડ કરવાનું છે. આપણે પહેલાં મીઠું એડ કર્યું હતું એટલે આમાં થોડું એડ કરવાનું છે. હવે બરાબર મિક્સ કરી લઈશું. હવે થોડીવાર માટે થવા દઈશું. પછી આપણે ડુંગળી એડ કરીશું. હવે થોડા કારેલાનું શાક થઈ ગયું છે. હવે આપણે ડુંગળી એડ કરવાની છે. હવે બરાબર મિક્સ કરી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે થોડીવાર ઢાંકી દેવાનું છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે શાક થઈ ગયું છે. હવે એનો મસાલો કરીશું. 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું છે. 1 ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે અને 1 ચમચી ખાંડ એડ કરીશું. હવે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે કારેલા ડુંગળીનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે શાક બનીને રેડી થઈ ગયું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો તમે જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.